કાલાવડ વકીલ હત્યા કેસ બને આરોપીને એલસીબી પોલીસે દબોચી લીધા વકીલની હત્યાળા સંબંધમાં કરવામાં આવી છરીના ઘા ઝીકી કરવામાં આવી હત્યા વૈભવ ચાવડા અને યોગેશ પરમા નામના શખ્સોએ મળીને વકીલને કરી હતી હત્યા એસપી પ્રેમસુખ ડેલુએ આપી માહિતી કાલે મર્ડરનો બનાવ બન્યો હતો અને મર્ડરના બનાવના જે આરોપીઓ છે આરોપીઓને જામનગરની એલસીબી દ્વારા ઝડપથી પકડીને અને આખો જે ગુનો છે આનો ખુલાસો કરવામાં આવેલ છે જે

અઓ અત્યારે સુધી પ્રાઇમરી જે મર્ડરનો કારણ જે સામે આવ્યો છે ટોટલ બે આરોપી હતા અને બે આરોપીઓને એલસીબી દ્વારા અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને જે બે આરોપી હતા એક આરોપીનું નામ છે યોગેશ પરમાર અને જે બીજા આરોપી છે આનું નામ છે વિવેક એ બે આરોપી અત્યારે જે પોલીસ દ્વારા ડિટેઈન કરવામાં આવેલ છે અને આગળની જે તપાસ છે આ ચાલુ છે અને હું એલસીબી ની આખી ટીમને બધાઈ આપું છું કે એટલી ઝડપથી જે એક સિરિયસ ગુનો હતો સોધી કાઢેલ છે અને જે બંને આરોપ